નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, બુધ રાશિ પરિવર્તન વિષય ઉપર ચર્ચા કરીએ. સર્વપ્રથમ તો બુધનો સ્વભાવ જોઈએ તો બુધ ગ્રહનો સ્વભાવ નાના બાળક જેવો હોય છે. જેની ભેગા એ બિરાજમાન હોય એવો સ્વભાવ એનો થઈ જાય છે. જે ગ્રહ ભેગા અથવા તો જે રાશિમાં હોય એ રાશિ સ્વામી જેવો પણ એનો સ્વભાવ થઈ જાય છે. તો બુધ મહારાજ મકર રાશિમાં પ્રવેશ કરે છે. ધન રાશિમાંથી મકર રાશિમાં આવશે અને એ રાશિમાં આવવાનો સમય છે 24/1/2025 બપોર પછી 5:39. 24 તારીખે શુક્રવારે બુધ મહારાજ મકર રાશિમાં આવે છે અને ત્યારબાદ દરેક રાશિને કેવું ફળ આપશે એ જોઈએ. તો સર્વપ્રથમ મેષ રાશિથી જોઈએ તો મેષ રાશિને દસમા સ્થાનમાં બુધ મહારાજ બિરાજમાન છે, એટલે મેષ રાશિના વ્યક્તિને બુધ સારું ફળ આપશે. અને એ ક્યાં સુધી આપશે? દરેક રાશિને 11/2/2025 સુધી, બીજા 2 ફેબ્રુઆરી, ફેબ્રુઆરી મહિનાની 11 તારીખ સુધી, મંગળવાર સુધી બુધ મહારાજ મકર રાશિમાં રહેવાના છે. તો મેષ રાશિ માટે અત્યંત સારો સમય છે. કાર્યક્ષેત્રમાં સફળતા થશે. નવો બિઝનેસ તમે કોઈ પણ પ્રકારનો કરવા માગતા હો, સેટલમેન્ટ, તો એમાં પણ તમને લાભ થશે. તમારું માન, પદ, પ્રતિષ્ઠા બધાયમાં તમને ખૂબ લાભ બુધ મહારાજ કરાવશે. નોકરીમાં તમારી ઈચ્છા પ્રમાણે પ્રગતિ થશે. તમારે નોકરી ટ્રાન્સફર કરવી હોય તો એમાં પણ તમને સફળતા મળશે. ટૂંકમાં મેષ રાશિ માટે અત્યંત સારો સમય બુધ મહારાજ લઈ અને આવી રહ્યા છે. પછી વૃષભ રાશિને ભાગ્ય સ્થાનમાં બુધ મહારાજ બિરાજમાન છે. તો ભાગ્ય કદાચ સાથ ન આપે, ભાગ્યના ભરોસે બેસવાનું નથી. તમારા મહેનત પ્રયત્ન ચાલુ રાખવાના. તમારે તમારી મહેનત ઉપર જ ભરોસો રાખવાનો છે. 100% તમારું કાર્ય સફળ થવા જઈ રહ્યું છે, પણ વિઘ્નો આવશે, અનેક નિષ્ફળતા મળશે, પણ તમે તમારા સંકલ્પ ઉપર મજબૂત મન રાખીને આગળ કાર્ય કરશો તો બુધ મહારાજ તમને ખરાબ ફળ નહીં આપી શકે. હવે મિથુન રાશિનું જોઈએ તો આઠમા સ્થાનમાં, આઠમું સ્થાન આયુષ્યનું છે, આકસ્મિક ધન લાભનું છે. એમાં બુધ મહારાજ સારું ફળ આપે છે. ગુપ્ત ધન, આકસ્મિક ધન, અથવા તો તમે ક્યાંય રોકાણ કર્યું એનું વેચાણ કરો તો એમાં તમને અત્યારે ઘણો બધો લાભ બુધ મહારાજ આપી રહ્યા છે અને આપવાના છે. આ બુધ મહારાજ તમારા માટે પણ સારો સમય લઈ અને આવ્યા છે. કર્ક રાશિનું જોઈએ તો સાતમા સ્થાનમાં બુધ મહારાજ બેઠા છે. સગાવાલાથી સાવધાન રહેવું. એ ઉપરાંત તમારા જીવનસાથી અને પાર્ટનર સાથે બિઝનેસ કરતા હો તો એમાં મતભેદ ન થાય તેનું ધ્યાન તમારે રાખવાનું છે. સિંહ રાશિ માટે વિજય અપાવે એવો સમય છે. છઠ્ઠા સ્થાનમાં બુધ છે. છઠ્ઠું સ્થાન શત્રુ ઉપર વિજય પ્રાપ્તિનું છે. મોસાળ પક્ષ સંબંધી તમારા સંબંધ સારા રહેશે.
મોસાળ પક્ષથી તમારા ઘણા બધા કામ પણ થઈ શકશે, ત્યાંથી તમને લાભ પણ થશે. એ ઉપરાંત ધારેલું કામ તમારું સફળ થશે, કર્જમાંથી મુક્તિ મળશે. કોઈ નાનો મોટો રોગ હોય તો એમાંથી પણ તમને મુક્તિ મળશે. કન્યા રાશિ માટે પાંચમા ભુવનમાં બુધ મહારાજ બિરાજમાન છે. સાવધાની રાખવાની છે, વગર વિચાર્યું કોઈ પગલું ભરવાનું નથી. શેર સટ્ટા કે લોટરીથી સાવધાન રહેવાનું છે. આકસ્મિક ધન લાભ જ્યાં પ્રાપ્ત થતો હોય તે બધી જગ્યાએ તમારે બુદ્ધિપૂર્વક શાંતિથી કામ લેવાનું છે. ઇન્ટરવ્યૂ, પરીક્ષા, કોઈ પણ પ્રકારનો તમારે બુદ્ધિ દ્વારા કામ કરવાનું હોય એ કામમાં વગર વિચાર્યું પગલું ન ભરતા. તુલા રાશિ માટે અત્યંત સારો સમય, શુભ સમય છે. ધન, મકાન, જમીન, મિલકત, મિત્ર, માતા બધાયનું સુખ તમને પાવરફુલ મળશે, બધાયનો સાથ સહકાર મળશે. એ ઉપરાંત તમારા જીવનની અંદર આનંદ હોય એ વધારે ને વધારે વધતો જશે. ટૂંકમાં તમારા માટે સારો સમય છે. વૃશ્ચિક રાશિ માટે કલહ કંકાસની શક્યતા છે. ભાઈ બહેનો સાથે મતભેદ થશે. તમારે પણ સાવધાની રાખી, મન સ્થિર રાખી અને વૃશ્ચિક રાશિને કામ કરવાનું છે. ધન રાશિ માટે ધન સ્થાનમાં બુધ મહારાજ બિરાજમાન છે. આકસ્મિક ધન લાભ, એ ઉપરાંત બેંક બેલેન્સમાં વધારો, ધંધામાં સફળતા, એ તમારા પરિવારની સાથે તમને સારો સુમેળ રહેશે. કોઈ મતભેદ હશે તો પરિવાર સાથે એ દૂર થઈ જશે અને સારા સંબંધ થવાની શક્યતા છે. મકર રાશિ માટે પહેલા જ સ્થાનમાં બુધ મહારાજ છે, એટલે વાણી દ્વારા એનું જીવન છે એ કોઈ પણ આરે ચર્ચા કરવામાં સાવધાની રાખવાની છે. એના કોઈ પણ વ્યવહાર હોય તો એમાં બોલવામાં ધ્યાન રાખવાનું છે. એ ઉપરાંત વાણી દ્વારા કોઈને દુઃખ ન થાય એવું જીવન જીવવાનું છે. તમારા માટે મીડિયમ સમય, મધ્યમ સમય છે. આમ જોઈએ તો ખરાબ સમય જ કહેવાય. વાણી દ્વારા કંટ્રોલ રાખી જીવન પસાર કરવાનું છે. માન, પદ, પ્રતિષ્ઠા બધું થોડું થોડું ઘટતું હોય એવું તમારા જીવનમાં આવશે. કોઈ જગ્યાએ અપમાન પણ થશે, પણ શાંતિથી આ દિવસ પસાર કરવાના છે. કુંભ રાશિ માટે 12મા સ્થાનમાં વ્યય સ્થાનમાં જ્યારે કોઈ પણ ગ્રહ આવે, એમાં ખાસ કરીને શુભ ગ્રહ આવે ત્યારે કારણ વગરનો ખર્ચ કરાવે છે, અકારણે આરોપ આવે છે. કોર્ટ કચેરીના જે ચક્કર હોય એમાં તમારે પડવું ન હોય તો સાવધાની રાખી અને કાર્ય કરવાનું છે. ક્યાંય ખોટી સહી સિક્કા ન કરવા, ક્યાંય ખોટું લખાણ ન કરવું, સત્યતા તરફ જીવન જીવવાનું છે. મીન રાશિ માટે લાભ ભુવનમાં બુધ મહારાજ બિરાજમાન છે. અત્યંત સારો સમય છે. મીન રાશિ માટે ખૂબ સારો સમય આમ જોઈએ તો બુધ મહારાજ દરેક રાશિને સારું ફળ ન આપી શકે, પણ હું એમ કહું છું કે મીન રાશિ માટે ખૂબ સારું ફળ આપે. ધન, દોલત, પદ, પ્રતિષ્ઠા, પરિવાર બધું જ આપશે. ખૂબ સારો સમય મીન રાશિ માટે રહેલો છે. આમ જોઈએ તો સાવચેતી અમુક રાશિને રાખવાની છે. મેં તમને વિડીયામાં બતાવ્યું એ પ્રમાણે અમુક રાશિને સાવધાની રાખવાની છે. અમુક રાશિ માટે સારો સમય છે. બુધની કૃપા પ્રાપ્તિ માટે ગાયને દર બુધવારે લીલું ખવડાવવું અથવા તો બુધવારથી સ્ટાર્ટ કરી અને મહિનો સવા મહિનો સુધી લીલું ઘાસ ખવડાવવાથી બુધ મહારાજની કૃપા પ્રાપ્ત થશે. નમસ્કાર.